અંગ્રેજી કેલેન્ડર પ્રમાણે પહેલી જાન્યુઆરીથી નવું વર્ષ બેસી રહ્યું છે અને તેવામાં આપનું આવનાર વર્ષ કેવું રહેશે તે જાણવાની ઉત્સુકતા તમામ જાતકોમાં હોય છે. ત્યારે આપનું આવનાર બે હજાર ચોવીસનું વર્ષ કેવું રહેવાનું છે તે રાશિ પ્રમાણે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા આપને જણાવશે. આજે પ્રથમ ચાર રાશિ એટલે કે મેષ, વૃષભ, મિથુન અને કર્ક રાશિનું જાણીએ રાશિ ભવિષ્ય.
તન્મે મનઃ શિવ સંકલ્પ વસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, બે હજાર ચોવીસની જ્યારે શરૂઆત થવાની છે ત્યારે તમામ લોકોને મનમાં ઈચ્છા હોય કે બે હજાર ચોવીસમાં મારું રાશિ ભવિષ્ય કેવું રહેશે, મારે શું કરવું જોઈએ, કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ. તો તમામ લોકોને પોતાનું રાશિ ભવિષ્ય એટલે કે બે હજાર ચોવીસ તમારું કેવું જશે બધી જાણકારી અમે આપીશું. પરંતુ આ જાણકારી અમે ત્રણ દિવસમાં પૂરી કરીશું. આજના કાર્યક્રમની અંદર કેવલ મેષ, વૃષભ, મિથુન અને કર્ક રાશિની જાણકારી આપીશું. ત્યાર પછી આવતીકાલે સિંહ, કન્યા, તુલા અને વૃશ્ચિક રાશિ અને ત્યાર પછી ધન, મકર, કુંભ અને મીન જે પરમ દિવસે જાણકારી આપીશું. ત્રણ દિવસ સુધી બધી જ રાશિઓની જાણકારી મળી જશે, જેથી શાંતિથી દરેક લોકોને પોતાનું બે હજાર ચોવીસ કેવું રહેશે એની ખબર પડે. તો હવે એકથી ચાર રાશિ માટે કેવું રહેશે બે હજાર ચોવીસ, એટલે કે મેષ, વૃષભ, મિથુન અને કર્ક રાશિ માટે કેવું રહેશે? મિત્રો, વાત કરીએ મેષ રાશિ, જે રાશિ ચક્રની પહેલી રાશિ છે, જેનું નામ છે મેષ રાશિ. ત્રણ અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિ માટે એવું કહેવાય છે કે બે હજાર ચોવીસની અંદર ભગવાન શનિદેવ પોતાની રાશિથી અગિયારમે છે, દેવગુરુ બૃહસ્પતિ જે પહેલે છે અને રાહુ મહારાજ જે મે બારમે છે. તો અહીંયા બે હજાર ચોવીસની અંદર કેવું રહેશે? સંતાન, એવું કહેવાય છે કે મેષ રાશિ માટે સંતાનના યોગ બની શકે છે, કે સંતાનથી લાભ થઈ શકે છે. જે લોકોને લગ્ન પછી કદાચ સંતાન યોગ ન થયા હોય તો સંતતિની પ્રાપ્તિ પણ તેવા લોકોને અહીંયા બે હજાર ચોવીસમાં થઈ શકે છે. અગિયારમે શનિ હોવાથી આર્થિક સ્થિતિ મજબૂત થઈ શકે છે, પરંતુ બારમે રાહુ હોવાથી કોઈ ધન હાનિ ના થાય. પૈસા તમારી જોડે આવશે ખરા, પરંતુ એ પૈસાને તમારી જોડે આવ્યા બાદ એને સાચવવાની જવાબદારી તમારી રહેશે, કેમ કે બારમે રાહુ છે. કોઈના ઉપર વિશ્વાસ ના કરતા, કોઈ જગ્યા ઉપર સમજ્યા વિચાર્યા વગર કોઈ જગ્યાએ પડતા નહીં, નહીં તો રાહુ બારમે છે, ધનને હાનિ કરતા વાર નહીં કરે.
પૈસા ગમે એટલા આવે પણ કોઈ પણ જમીન મકાન તમે લેવાનો હોય તો દસ્તાવેજ કરવાનો હોય તો હંમેશા સમજી વિચારીને અને સમયસર આંખ ખુલ્લી રાખીને કરજો. પરંતુ ભાગીદારીમાં કદાચ કોઈ વ્યવસાય કરવાનો હોય તો ભાગીદારીમાં ન પડતા. સાથે હૃદયના રોગ રોગોને લઈને સાવધાની રાખવાની છે. ઉઘરાણી તમારે બાકી હોય તો એની ઉપર ધ્યાન રાખજો. ઉઘરાણી ઉપર તમે ધ્યાન રાખજો, એક્ટિવ રહેજો. જૂન અને જુલાઈ મહિનાની અંદર નવા વેપારની શરૂઆત થઈ શકે છે. એવું કહેવાય છે કે વિદ્યાર્થીઓ માટે પણ વાહનની પ્રાપ્તિ, જે વિદ્યાર્થીઓ હોય ને એમને પણ અભ્યાસ એકંદરે સારો રહે અને વાહનની પ્રાપ્તિ થાય. બહેનો માટે પણ એવું કહેવાય છે કે આ વર્ષની અંદર બે હજાર ચોવીસમાં જીવનસાથીનું સુખ સારું મળે, પરંતુ જીવનસાથી સાથે બારમે રાહુ છે, વાદ વિવાદ રાહુ કરાવી શકે, પરંતુ બને ત્યાં સુધી પતિ પત્નીમાં ઝઘડા ન થાય, ગેરસમજ ઊભી ન થાય તેનું ધ્યાન રાખવાનું છે. બહેનોએ પણ બને ત્યાં સુધી કોઈના ઝઘડા થતા હોય ત્યારે એમાં ન પડવું, કેમ કે બારમે રાહુ છે, બીજા બધા નીકળી જશે ને તમારો વારો આવી જાય. એટલે આપણે બને ત્યાં સુધી કોઈનો ઝઘડો થાય તો બને ત્યાં સુધી દૂર રહેવું, બહારનું ખાવા પીવાનો ત્યાગ કરવો. અને મેષ રાશિવાળાએ શું કરવાનું છે? બને ત્યાં સુધી બુધવારના દિવસે ટોપરા પાક લેવાનું, ચારસો ગ્રામ અથવા ચાર કિલો ટોપરા પાક લઈ માથા ઉપરથી ઉતારી અને ગરીબને આપવાનું છે અને ગુરુનો રત્ન ધારણ કરી શકે. વૃષભ રાશિ માટે એવું કહેવાય છે. હવે રાશિ ચક્રની બીજી રાશિ જેનું નામ છે વૃષભ રાશિ, જેના અક્ષર છે બ વ ઉ. વૃષભ રાશિ માટે દસમે શનિ, અગિયારમે ગુરુ અને દસમે શનિ, બારમે ગુરુ અને અગિયારમે રાહુ બને છે. સ્વતંત્ર કદાચ તમારે વ્યવસાય કરવો હોય તો એની તક તમને પ્રાપ્ત થઈ શકશે. વૃષભ રાશિ માટે ધન કમાવા માટે બહારના યોગ બની શકે. આવકમાં તમને વધારો ચોક્કસ જોવા મળી શકે. વાહન, જમીન જેવી મિલકતો પ્રાપ્ત પણ થઈ શકે છે. શુભ પ્રસંગો તમારા આવી શકે છે. સંતાનને વિદેશ યોગની પ્રાપ્તિ થઈ શકે છે અને વિદેશમાં કદાચ સંતાન હોય તો એની નોકરીના પણ સારા યોગ મળી શકે છે. રાજકીય લાભ તમને એકંદરે સારો જોવા મળે, માન પ્રતિષ્ઠા તમને પ્રાપ્ત થઈ શકે છે. સાથે સાથે એવું કહેવાય છે કે નોકરીમાં પણ તમને લાભ જોવા મળે, પણ કમરના રોગ, કમરના દર્દ તમને રહ્યા કરે. લોકો તમારી ચારે બાજુ વાહ વાહ થાય, પરંતુ તમારે ક્યારેય અભિમાન કરવાનું નથી. અભિમાનનો ત્યાગ કરવાનો છે. શત્રુ ઉપર વિજયની પ્રાપ્તિ થઈ શકે. વિદ્યાર્થીએ મન મક્કમ રાખવાની જરૂર છે. શાંતિ અને ધીરજ રાખવાથી ચોક્કસ એને સારા પરિણામ મળી શકે.
વિદ્યાર્થીઓને પણ સરકારી કાર્યક્ષેત્રમાં પણ સારી એવી તરક્કી એમને પણ લાભ મળે. બહેનો માટે પણ એકંદરે એવું કહેવાય છે કે બે હજાર ચોવીસમાં સારું તમને ધન તમને પ્રાપ્ત થઈ શકે. બહેનોએ પણ બને ત્યાં સુધી આડોશી પાડોશીમાં કોઈ કોઈ જાતના ક્લેશ કંકાસ કે ઝઘડા ન કરવા. વૃષભ રાશિના જાતકોએ ગુરુનું રત્ન ચોક્કસ ધારણ કરજો. વાત કરીએ ત્રીજી રાશિ મિથુન, ક છ ગ અક્ષર. મિથુન રાશિના જાતક માટે એવું કહેવાય છે કે નવમે શનિ, દસમે રાહુ અને અગિયારમે ગુરુ છે. મિથુન રાશિ માટે પણ આ બે હજાર ચોવીસ સારું છે. આવકમાં લાભ થશે, પરંતુ લોભ લાલચમાં ન આવતા. આવક સારી રહેશે પણ લાલચ અને લોભમાં ક્યાંય ફસાઈ ના જાવ તેનું ધ્યાન રાખવું. આંધળું સાહસ તમારે ન કરવું. સમજી વિચારીને તમારે કાર્ય કરવાનું છે. મન ક્યાંક તમારું અશાંત થઈ શકે, પણ મન અશાંત થાય ત્યારે હંમેશા થોડો સમય બ્રેક લગાવવું, કોઈ ઉતાવળે કોઈ કાર્ય ન કરવું. કુટુંબના જે કંઈ જૂના ઝઘડા હોય એનું સમાધાન આવી શકે અને સાથે સાથે આરોગ્યનું તમારે ધ્યાન રાખવાનું છે. સંતાન પાછળ તમારું ધન ખર્ચાય તો સંતાન પાછળ એના અભ્યાસમાં એની પાછળ ક્યાંક ધન ખર્ચાઈ શકે છે. કરેલી મહેનત, જે જૂની કરેલી મહેનત હોય, જ્યાં ભોગ આપ્યો હોય એનો લાભ તમને બે હજાર ચોવીસમાં ફાયદો મળી શકે છે. ઓગસ્ટ મહિના બાદ કર્જ મુક્તિ પણ થઈ શકે છે. મિથુન રાશિના જે બહેનો છે એમના માટે પણ એવું કહેવાય છે કે તમારે બને ત્યાં સુધી સગા સંબંધીઓમાં તમારી વાણી દ્વારા બધાને તમે પ્રભાવિત કરશો અને લોકો તમને માનથી બોલાવશે પણ ખરા, પરંતુ તમારે પણ બને ત્યાં સુધી અહંકાર વધારે ન કરવો. બહેનોને પણ ખાસ મિત્રોથી, બહેનપણીઓથી ચોક્કસ લાભ જોવા મળે. સાથે સાથે વિદ્યાર્થીઓને અભ્યાસમાં સારી સફળતા વિદ્યાર્થીઓને પણ પ્રાપ્ત થાય. ઉપાય શું કરવાના છે? મિથુન રાશિવાળાએ આઠસો ગ્રામ કાળા તલ લેવાના છે, આઠ વખત માથા ઉપરથી ઉતારવાના છે. શનિવારના દિવસે ઉપાય કરવાનો છે અને ગરીબને દાન કરવાનું છે. શનિનો ઉપાય ચોક્કસ કરજો. મિથુન રાશિવાળા શક્ય હોય તો દાંપત્ય જીવનમાં પતિ પત્નીમાં વધારે જો ઝઘડા થાય તો રાહુદેવનો રત્ન પણ ચોક્કસ ધારણ કરજો. વાત કરીએ રાશિ ચક્રની ચોથી રાશિ, જેનું નામ છે કર્ક રાશિ, જેમાં આઠમે શનિ, નવમે રાહુ અને દસમે ગુરુ બને છે. કર્ક કર્ક રાશિના જાતકોએ શું કરવાનું છે? વાહન તમારી પાસે હોય તો વાહનને તમારે ધીમે ચલાવવાનું છે. તમારું વાહન પાર્કિંગ કરતા હોય ત્યાં પણ બને ત્યાં સુધી યોગ્ય જગ્યાએ સારી રીતે પાર્ક કરતા કરતા રહેજો. ક્યાંય બને ત્યાં સુધી જેવી તેવી જગ્યાએ ન કરતા, નહીં તો કોકનું વાહન તમારા વાહનને ટકરાશે, વાહનનું ધન હાનિ થશે, તમારા વાહનમાં તમારું ધન ખર્ચાય. બીજું તમારાથી કદાચ કોઈને વાગે નહીં, કોઈ એક્સિડન્ટ ન થાય એ ધ્યાન રાખવાનું છે. ડાબા પગને સાચવવાનો, દોડવામાં અથવા ચાલવામાં, પગથિયા ઉતરવામાં ધ્યાન રાખવું. ડાબા પગની ઉપર ઈજા ન આવે તેનું ધ્યાન રાખવાનું, કેમ કે તમારે આઠમે શનિ છે.
કાર્યક્ષેત્રમાં તમને લાભ જોવા મળે, સાહસ અને પરાક્રમમાં વધારો થઈ શકે, પણ બહુ બીજા કોઈની બહુ વધારે પડતી ચિંતા તમારે કરવી નહીં. તમે બને ત્યાં સુધી પોતાના કામની અંદર જ સમય બગાડો, પોતાના કામની અંદર જ સમય ફાળવો. બીજી બધી વાતોમાં, બીજા બધા લોકોની મદદમાં બહુ સમય બગાડ્યા કરતાં કામ ઉપર ફોકસ કરજો, કામમાં ધ્યાન આપજો, તો જ તમને ચોક્કસ લાભ જોવા મળશે. કોર્ટ કેસ અને જમીનને લઈને બને ત્યાં સુધી આ વર્ષની અંદર ન પડવું એ વધારે સારું. ક્લેશ કંકાસ ઘરમાં ન કરવો જોઈએ. સાથે સાથે જૂના કેસ કદાચ તમારે કોઈ ચાલુ હોય તો એનો ઉકેલ ચોક્કસ આવી શકે છે. સંતાન ક્યાંય આડા રસ્તે ન જાય તેનું તમારે ધ્યાન રાખવાનું છે. આંખ, ચામડી અને પેટના રોગોથી પણ સાવધાની રાખવાની છે. કર્ક રાશિના, કર્ક રાશિ એટલે ડ અને હ અક્ષર, જે કર્ક રાશિના કદાચ મારા કોઈ બહેનો હોય તો એમને પણ એવું કહેવાય છે કે પોતાના આરોગ્યનું ધ્યાન રાખવાનું છે. પગના દુખાવા એમને પણ અહીંયા જોવા મળી શકે છે. પણ બહેનોમાં પણ કામકાજને લઈને કદાચ કોઈ નોકરી વર્ગ હોય તો એ લોકો માટે સારો લાભ આપી શકે છે. વિદ્યાર્થીની વાત કરીએ તો એવું કહેવાય છે કે વિદ્યાર્થીઓને આ વખતે બહુ વધારે પડતી મહેનત કરવી પડશે, વિદ્યા અભ્યાસમાં ધ્યાન આપવું પડશે અને બને ત્યાં સુધી ક્રોધ, વિદ્યાર્થીઓએ ક્રોધમાં આવીને, આવેશમાં આવીને કોઈ મિત્રો સાથે મારામારી ન કરવી. ઉપાય શું કરવાનો છે? કર્ક રાશિ કર્ક રાશિના જાતકોએ શક્ય હોય તો જે જોગણી માતાજીનું મંદિર હોય, જેને સંસ્કૃતમાં છિન્નમસ્તા દેવી કહેવામાં આવે છે અને ગુજરાતમાં ખાસ કરીને જોગણી માતાજી તરીકે આપણે માનીએ છીએ. રાહુ દેવના આરાધ્ય દેવી જોગણી માતા છે. તો એ રાહુની પીડા માટે તમે જોગણી માના મંદિરે જઈ અને શ્રીફળ વધેરવાના છે, ચાર બુધવાર કરવાના છે, માતાજીને મસ્તક નમાવજો, રાહુની પીડામાંથી મુક્તિ મળશે. અને શનિની પીડા માટે આઠ શનિવારનો ઉપવાસ અને હનુમાન ચાલીસાના પાઠ કરજો, ચોક્કસ એનાથી તમને લાભ જોવા મળશે. મિત્રો, આગળ પણ આવતીકાલે હું જણાવીશ સિંહ રાશિ, કન્યા રાશિ, તુલા રાશિ અને વૃશ્ચિક રાશિનું રાશિ ભવિષ્ય કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો હવે રજા. જય ભગવાન.